કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ગીતા અધ્યાય એક શ્લોક નંબર બાર તરફ આગળ વધી રહ્યા છીએ. પારાયણ કરીએ. તસ્ય સંજનયન્ હર્ષમ કુરુવૃદ્ધઃ પિતામહઃ સિંહનાદં વિનદ્યોચ્ચૈઃ શંખમ દધ્મૌ પ્રતાપવાન. અનુવાદ સમજી લઈએ. ત્યારે કુરુવંશના મહાપ્રતાપી વયોવૃદ્ધ વડીલ પિતામહ ભીષ્મે સિંહની ગર્જના જેવો ઘોષ કરનારો પોતાનો શંખ ફૂંકીને ઉચ્ચ સ્વરે શંખનાદ કર્યો, જેનાથી દુર્યોધન બહુ હર્ષ પામ્યો. ભાવાર્થ જોઈ લઈએ. કુરુવંશના વયોવૃદ્ધ પિતામહ પૌત્ર દુર્યોધનના અંતઃકરણનો આશય જાણી શક્યા હતા અને તેના પ્રત્યે સ્વાભાવિક અનુકંપાને લીધે તેને આનંદિત કરવા માટે તેમણે અત્યંત ઉચ્ચ સ્વરે શંખનાદ કર્યો કે જે તેમની સિંહ સમાન સ્થિતિને અનુરૂપ હતો. પરોક્ષ રૂપે શંખનાદ કરીને તેમણે હતાશ પૌત્ર દુર્યોધનને જણાવી દીધું કે તેના માટે યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરવાની કોઈ તક ન હતી, કારણ કે પરમેશ્વર શ્રી કૃષ્ણ સામા પક્ષે હતા. તેમ છતાં યુદ્ધનું સંચાલન કરવું એ તેમનું કર્તવ્ય હતું અને તે બાબતમાં પોતે કોઈ કસર રાખશે નહીં. હવે નેક્સ્ટ વિડીયોમાં શ્લોક નંબર તેર તરફ આગળ વધીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો.